નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, અત્યારે હાલ ખેડ બ્રહ્મા અંબાજીથી મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે ખેડ બ્રહ્માના ત્યારે ગઢિયા પાસે ટ્રિપલ અકસ્માત, ત્રણના મોત. વિગતવાર વાત કરવામાં આવે તો ખેડ બ્રહ્મા અંબાજી રોડ પર ત્યારે મિત્રો ગઢિયા ત્યારે પાસે ટ્રિપલ અકસ્માતની ઘટના બની હતી. જો કે ટ્રિપલ અકસ્માતમાં એક બાળકી સહિત પાંચ લોકોના મોત નીપજ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી હતી કે જ્યારે આઠ લોકો ઘાયલ થતા તેમને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તો મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ એ પણ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો પોલીસની ત્યારે પ્રાથમિક તપાસ મુજબ ત્રણેય વાહનો કોઈ અગમ્ય કારણસર એકબીજા સાથે જોરદાર રીતે અથડાયા હતા. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.